ભૂવો છો અઢિયા કર્યો. હા ના કોક આવે ને એટલે બધી સીધો કરી નાખો.
ઓ ભુવાજી, ભુવાજી.
એ બુઆ બુઆ.
ભુવાજી.
હા.
એ ભુવાજી.
ક્યા હુઆ બોલો?
હા.
લાઈટ લાગ ગઈ.
હા.
પેલા વિમલ આપો.
હાલો વિમલ.
કર્યો લબ બોલીએ. બાઈટ ભાગી ગઈ બાઈટ. તારી બાઈ જા, કાલથી નું આવી જાય તો મને કહેજે જા. તારી બાઈ કેટલા વાગે ઘરે આવતી હતી, કેટલા વાગે કામ કરતી હતી?
8 વાગે કામે, 8 વાગે ઘરે, 9 વાગે કામે જાય.
લફડું હતું?
હા, ના, એ હતું.
એટલે એ સાચું બોલો ને, ચકલી બને દઈશ.
હા ભુવા, હા. હા, ભુવાની મોજ.
સમજી ગયો? સાચું ચકલી જાતથી તું હે.
હા હા.
હા ભુવા, હાચું હાચું. હા, ભુવાની અમારો મોજ યાર.
આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ, આ ભાઈ.
હમ. હા.
માતાજી આવ્યા એમને બધે બોલો બોલો.
કમા કમા, હું થયું દીકરા?
બેડ ભાગ ગઈ.
મારી બાયડી ભાગી ગઈ છે, મને એની ખબર નથી પડતી.
તારી બાયડી યારે કોઈ લફડું હતું?
હા ભુવાજી, હા.
અરે અરે.
હા ભુવાજી, આની હારે લફડું હતું.
તું તારી ટોપી હરખી પેલા પેલા ટોપી ટોપી પેલા ટોપી પેલા.
તો બે લીધી માં. હા ભુવા, હું એ
હા, બોલ જા.
હા, તું કેટલા વાગે કામે જાતો તો?
હું એ
કોઈ ફોન જોઈને જાતો તો કોઈ યારે ફોન?
હું ફોન ઘરે રાખતો જતો તો.
નતો રાખવો. અહીં બેડી આખો દી વિડીયો કોલ કરતી હતી કોઈ યારે કરતી હતી.
કહેવાનું પણ હું ખુલ્લો નાખી. હા ભુવાજી, તમારી વાત કહેવાનું, વાત ચાલુ.
કુનારે વિડીયો કોલ કરતી હતી?
મારા હારે.
એ મારે કરતી હતી.
મારા હારે કરતી હતી. હા ભુવા, તમારો વાત
મારા કરતી હતી એ તારી વહુ.
તમારા હારે કરતી હતી.
તમે ઘરે બેહીને તમે.
હા, બે જ છીએ.
તમારા હારે કરતી હતી.
તમારે કઈ લેવા દેવા?
હા.
હે.
તમારે હારે કરતી હતી. તમે મારી આબરૂ કાઢી, મારી આબરૂ કાઢી. ભાઈ, આ આપણી બાયડીને એના ઘરે પહેરાઈ રાખે. આ ખોટો ભુવાજી એ.
લે.
હા, ઉભો કરો, ઉભો કરો. ભુવાજીને કોઈ દી મારાય નહીં. એ આજ ભૂલથી મરાઈ ગઈ.
હા, મને માર્યો શું કામ તમે? હું સાચું કહું છું. ભૂલથી તમે
ભૂલથી મરાઈ ગયું, ભૂલથી.
ભૂલથી મરાઈ ગઈ ભુવાજી. હા, તમારા પગે પડવું હો.
પડું પડું, પગે પડું.
બીજો મારતા મેં કે તમને રહ્યો ને રોડમાં રહ્યો ને ગાંડા તમે ગાંડા કરી વાટકો માગતા
હા ભુવાજી, તમારું સાચું. હા ભુવાજી, વિમલ તો તમને દેવા આવ.
હા, આપવા મને ન પડે ને.
વિમલ દો ના લે.
હા બુઆજી, આલ્યો વિમલ.
લે, તારા કોઈ પૈસા નો ખૂટે યા.
હાલો માં બુઆજી વિમલ.
આ ગોળા ખાવ તમે લા.
હા બુઆજી, તમારે સાચું હો.
ભુવાજી, ભુવાજી, આની બારી ભાગી ગઈ.
આ ભાઈ, તારે શું છે?
હા.
કોણ આરે?
ઈ એમ કે તમે ભગાડી, એમ કે તમે ભગાડી.
હે, હા ભાઈ, જાને કે એક થોડો ને માંગવા ભેગો થઈ ગયો માંગવા. આમ એટલી શક્તિ અઢી આકડ્યો ભૂ અઢી આકડ્યો. એ બંધ કોણ ભાઈ મારી?
અમે બુઆજી એમ કહી તમે બેઉને રાખીએ એ વાત અમને મળી છે.
હા, મેં બે તમે કીધો કોને?
મારા ગુરુએ કીધું.
કોણ તા ગુરુ? તા ગુરુ બોલાવ.
મારા ગુરુનું નામ છે મનુભાઈ. અહીંયા આવો તો મનુભાઈ.
કયો તારો ભાઈ ક્યાં?
મનુભાઈ
મનુભાઈ નહીં આવે અત્યારે.
આ યાર એમની હાથમાં બેઠી, હું એમની હાથમાં વાત કરું. મનુભાઈ બોલો.
અરે આ તો હાથમાં હે, હાથમાં હે.
મનુભાઈ આ જો, આ એમાં આન બાયડી બેન નથી રાખી.
તારા હું તારા હાથમાં ને?
જો મનુભાઈ આ પાડે, જો હા પાડે, આ પાડે.
હા હા, મનુભાઈ આ પાડે. તારી હાથમાં ફૂટ નાખું નવમાં
મારા મનુભાઈ બેઠા હે, મને કોઈની બીક નથી.
ફૂટ નાખો. બે ટાઈમ મનુભાઈ નું કાંઈ નો ને પડી જશે ડબ્બામાં મનુભાઈ ને.
મનુભાઈ તમને આવા ખોટા કીધા હે, તમે તમારી શક્તિ દેખાડો.
બસ તારીઓ બંધ કરીને કે
આને ભુવા પણ બાંધી દ્યો ને ક્યાં કવિ.
મારે હમત કરવું પડશે. આને યો ને દેવો દેવો
બાંધો, પકડો પકડો, લ્યો.
હું કોણ? મનુભાઈ.
દ્યો દ્યો દ્યો.
તમારે બધે પડી જવાનું, બધે પડી જવાનું.
આ તાળું માર દો, આ તાળું ભુવાજી, તાળું માર દો.
તે મારા મનુભાઈ ને ગાઢ દીધી. હું મનુભાઈ બોલું. હું તારી હાથમાં કાઢ લઉં.
એ બોડે બોડે
હું કોણ? મનુ.
અઢી એકર એમ દેવી હો. ધ્યાન રાખજે મોટા. આને મામા ઝપટા છે ને બાપુ.
મનુ, તે મનુ ને માર્યું.
આ તો આને લોક કરો ને ભુવા તારે ચાઈ ગયો.
અરે ભો બાંધી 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 દોરી. એ રાંડો બાંધી રાંડો બેજો રાંડવામાં.
ઉભા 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 થઈ ગયો.
તાળું મારું, તાળું મારું.
આ પેક પેક થઈ ગયો, પેક
બોલ રાંડો બાંધો રાંડવામાં.
જો અડધી રાતે તમે એનો પેશાબ કરાવ ને તો હું મનુ બોલું હો.
ઓ પેક થઈ ગયો. કાંઈ નો કરે ઉભા, કાંઈ નો કરે. પેક થઈ
રાંડો બાંધો બોલો બોલો પકડો પકડો રાંડો બાંધ રાંડો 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 ને
પકડ પકડ, તાળું તાળું મારું, પકડ. માર દીધો, તાળું માર દીધો, આ માર દીધો.
લા ટક્કા તારો હે.
હું મનુ બોલું હો.
લા તારો નો મરી ગયો, તારો નો મરી ગયો.
અમર મનુ.
આ ભાઈ
હવે તું માર દે તાળું.
મનુ નો મારે એ થઈ જાય ગણું.
લા પકડો ને.
હું કોઈના હાથમાં નથી આવ્યો.
આ મનુભાઈ બોલે હેલા.
હા, પકડી લીધો. બાંધા બાંધા.
હું વાત તો બોડે હજી નહીં મન મારા દીકરા. આ પછી ચાલો પાછળ. જય શક્તિ.
મન કાંઈ નો થાય, ટોપી મારા પાસે આવે, મારી ટોપી.
અઢી આકડીઓ બોલે, અઢી આકડીઓ.
આ મનુભાઈ વ્યા ગયા હવે, મનુભાઈ વ્યા ગયા હવે.
હાલો મનુભાઈ, હાલો મનુભાઈ, મને કાંઈ પકડો, શું થયું?
હે કોણ
મનુભાઈ બની ગયો. કોણ મનુભાઈ હેલા?
તારો હે કોણ તારો મનુભાઈ બોલો.
એ મારી ટોપી કોણ મનુભાઈ હેલા? મને તો આજે યાદ આવી, કોણ મનુભાઈ? અરે મનુભાઈ તો ભાગી ગયા, પણ વિડીયો પૂરો.
પૂરો મિત્ર,
લાઈક કરો, શેર કરો,
મિત્ર, વિડીયો હારો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
ક્યાં વિશે સબસ્ક્રાઇબ કરજો. અમારા ઇન્સ્ટાગ્રામ તમે જોતા જશો, એમાં ફોલો કરજો. તમારી બાયડી કાલ રાતે ન ભાગી જાય તો મને કેવું હો, મનુભાઈ બોલું હો.
બોલો.
હા, વિડીયો પૂરો, કાલ મળજો. Bye bye, tata.
Bye, મળજો બીજો વિડીયોમાં. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.